રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. આપ સૌ મજામાં છો મિત્રો? તો મજામાં રહેવાનું, આપણા વિડીયો જોતા રહો અને મજામાં રહો મિત્રો. તો સરસ મજાના 6:30 7 વાગી ગયા છે અને હું પહોંચી ગયો છું વાડીએ ખાતર નાખવા, કારણ કે આજ વહેલું કરવાનું છે, કારણ કે કામ આપણે થોડાક આજ લાટ બધા છે. આજ તો વાત પૂછો એટલા કામ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. તો હું જો અત્યારે ડુંગળીમાં વહેલા ખાતર નાખું છું, કારણ કે ઓલી પા મારા બાપા પાણી વાળે છે અને હું અહીંયા ખાતર નાખું છું. ઠંડી બહુ છે મિત્રો. અને અહીંયા છે ને કામ પૂરું થાય ને એટલે આપણે જવાનું છે ડુંગરમાં લાકડા લેવા. તો બન્યા રહેજો મિત્રો, તમને મજા આવશે. આગળ કેવી રીતના અમે લાકડા લેવા જઈએ છીએ ડુંગરમાં તમને બતાવીશ. જો અહીં મારા પપ્પા પાણી વાળે છે અને હું પણ ખાતર નાખું છું, બરાબર.
મિત્રો, અમે જો કેવા સરસ મજાના લાકડા લેવા આવેલા છે. આગળ વિડીયોમાં તમે જોયું જ હશે કેટલો વહેલો હું જાગીને વાડીએ ગયો હતો ખાતર નાખવા. અને અત્યારમાં જો અમે લાકડા લેવા વહી આવ્યા છીએ જંગલ વિસ્તારમાં. જોરદાર જંગલ છે અહીંયા. બધા પહેલાં કહેતા અમારે દીપડા અને હાવજ ને એવું આવ્યું હતું, હકીકતમાં અહીંયા આવેલું હતું. એટલે તોય અમે તો અહીંયા લાકડા લેવા આવ્યા છીએ. તમને દેખાડું, જો કેવો છે નજારો, ધારો ઓ જોરદાર. આ જો અહીંયા લાકડા લે છે. હાલો આપણે હું તમને એને આગળ લઈ જાઉં હમણાં. તો કેમ લાકડા લે, જો વગાડતી નહીં હો. શું કરે છો? જો આવી રીતના કાંઈક જંગલમાં લાકડા લેવી છે અમે. તો સામે દેખાય ને બરવાળો અને બરવાળી છે અને ઘરવાળી ને એવું બધું કહેવામાં આવે છે. ચાલો આપણે આમ ક્યાંક લાકડા ગોતીએ હારા મસ્તીના. જો આ બધા સુકાઈ ગયેલા લાકડા હોય ને હવે લેવાના. કેટલા બધા છે, અમે 7-8 જણા છે અને હજી અડધા બાકી છે. આ ડુંગર વિસ્તાર કહેવાય બધો. આમ જો આ નજારો જો, મને નજારો જોઈ જોઈને મજા આવે છે નકરી. આ કહે તમે કાંઈ લાકડા ના લેતા, નકરો વિડીયો જ બનાવો છો. તો હું જો સરસ મજાની એક ધાર માથે પહોંચી ગયો છું અત્યારે. તો અહીંયા બધા લાકડા લે છે. તો અહીંયા અમારા રાજુભાઈ બતાવે તે વર ઝૂમ કરીને બતાવું તમને. હા, જો કેવા લાકડા લે જોઈ ખંભે કવાડી. અહીંયા જો ફાર્મ હાઉસ છે એક બનાવેલું સરસ મજાનું, તમને દેખાતું છે. કોકે બનાવેલું છે, આપણને નથી ખબર, બહુ આઘું છે એ તો ઝૂમ કર્યું એટલે. તો પંખા ને એવું બધું બધા ભંડારિયા. આ બધું છે ને ફોરેસ્ટનું છે. અહીં તો બીજા બધા લાકડા લે છે. અને સરસ મજાનો પવન કેવો આવે છે અહીંયા, મજા આવે એવું. આવામાં ઘર હોય ને ફાર્મ હાઉસ તો મજા આવે, કારણ કે પવન એવો ઠંડો ઠંડો આવે, મજા જ છે. આમ બધું નજારો તો અલગ જ છે કાંઈક, બોલો. હા જો હવે પાણી પંપ ને બધું લઈ. ડુંગરાની વચમાં મિત્રો જો કેવું સરસ મજાનું ડેમ ભરેલું છે. ડેમ નથી પણ તલાવડું છે. જો અહીંયા સિંહ, દીપડા અને બધા જનાવર પાણી પીવા આવે. અને હું જો આવામાં હાલીને જાઉં છું, મારી ગાડી પડી આ કીધું. હા, મેં હું તમને દેખાડું ઝૂમ કરી. જો આ રીતે ભરી મારી ગાડી અહીંયા.
બતાય તમને એ સોરી. હા લે લે, તારે બહુ આઘું છે. ના હલાય એમ જ નહીં, નકરા કાંટા ને પાણકા ને એવું જ છે. જો હમણાં હું પડે અને મને કેવું વાગ્યું અહીંયા મૂસાગર બોલો. લાકડા લેવામાં તો એવું થાય વાગે છે આમાં, બહુ ધ્યાન રાખવું પડે ખાસ, નકર તો તમને વાગી જાય. આમ જો કેવું છે, આમાં જેસીબી હાલેલું છે ને તો લાકડા ધોમ છે. જો આ બધા હુક્કર લાકડા. લાકડા લેવાના તો કોઈ ના નથી પાડતું, પણ લાકડા લેવાનું કારણ એ છે મિત્રો કે અહીંયા થોડુંક તકલીફવાળું છે, કારણ કે કાંટા છે બહુ અને રસ્તો નથી ગાડી હાલે એવો. નકર હમણાં એમ થાય હાલો રસ્તો હોય તો ગાડીમાં આપણે વેવી લે. આમાં તો કેમ હાલવું ખબર જ ન હોય ક્યાંથી ક્યાં હાલવાનું. અને ડાફોળી આવે બીજી તરાના, અને અહીંયા જનાવરે હોય શકે, કાંઈ નક્કી નહીં, એટલે બહુ ધ્યાન રાખવું પડે કેવામાં હાલવાનું છે. જો ઓલા પરેથી આમ ફરીને જવાનું છે તો ઠેઠ હું આવ્યો ને ડુંગર વટીને જવાનું છે ગાડી લઈને આપણે. ફિલહાલ તો હું ગાડીથી થોડોક આગો છું હવે. અહીંયા દોડવું પડે એમ છે, કારણ કે રસ્તો ઢાળવો છે. ગાડી થોડીક સ્પીડ પકડી લે ને, હા એટલું જ વગાડ દોડવાનું. ફિલહાલ જો આ ધાધરિયો છે ને, આપણી ગાડી પડી છે ફોર્ચ્યુનર. ચાલો હું તમને આપણી ગાડી દેખાડી દઉં. મિત્રો હવે ખાવાની તૈયારી કરવી છે, કારણ કે 1 વાગી ગયો છે. અને જંગલની અંદર જો સરસ મજાનો એક કૂવો છે અહીંયા, હું તમને દેખાડું. જો સરસ મજાનો બાંધેલો કૂવો છે, મોટર નાખેલી છે ને ગાળ છે. અને હું આવી ગયો છું પાણી ભરવા, કારણ કે પાણીની કાંઈ તકલીફ છે નહીં, કારણ કે જમવા બેહવું છે એટલે. અને આ જો મને કાંઈક અલગ પ્રકારની વસ્તુ સોંટી ગઈ બધી, જો બતાવે તમને. અને આ પાણીના આપણા વાસણ છે, કેન ને એવું બધું. અને વડલો જોરદાર છે. જો જમવાનું તો આપણે ઓલી પાસે, એટલે હું પાણી ભરવા આવ્યો છું. મારી ફોર્ચ્યુનર પડી છે જેવી તેવી બતાવી છે તમને. તો બન્યા રહેજો વિડીયોમાં, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો નવા આવ્યા હોય તો મિત્રો. અને ચાલો હવે તમે જમી લઈએ.
તો મિત્રો જંગલની અંદર જમવાનું એક અલગ જ મજા છે. અને આ ટિફિનનું ખાનું કોક છે ને લઈ ગયું હતું, કોક નહીં અમે જ લઈ ગયા હતા ચા કરવા હાટું, કારણ કે તપેલીને એવું ઘરે પડ્યું હતું અને ચા વગર આપણે હાલે નહીં, એટલે ખાનામાં ચા બનાવી નાખી હતી.
કે ખાનું કોણ લઈ ગયું? સોરી કરી ગયા હું?
જો કેવું સરસ મજાનું લીંબુ, ડુંગળી અને અડદની દાળ અને રોટલી, રોટલો બધા સરસ મજાના જમવા બેસી ગયા છે એવી, બરાબર. તો મિત્રો જો 4 વાગી ગયા છે ને આપણે બનાવી નાખી છે ચા. મિત્રો જો આ ખાનું આપણે બપોર મેં તમને દેખાડ્યું હતું ને, તો આ ખાનામાં તો આપણે ચા બનાવી હતી સવારમાં. તો આવજો, બાય બાય, ટાટા. નવા આવ્યો તો લાઈક, કોમેન્ટ કરી નાખજો, ભૂલતા નહીં.